જય માતાજી મિત્રો. તો આજે હું આપણે અહીંયા કારખાનામાં આવ્યો છું, આપણે જે જ્યાં આપણું આ નાનું મશીન હાલે હિટાચી. તો આજે હું મશીન ચલાવવાનો છું કે પહેલાંય જો કે ચલાવેલું છે, પણ અત્યારે જોવું લોકલમાં હાંકવાનું હોય થોડું બહાર ઘણી વાર ચડા ચડાવું. જો આ કોલસામાં હાલીને આવ્યું છે ક્યાંકથી, બધું કાળું કાળું ભર્યું છે.
કોલસામાં હાલીને આવ્યું લાગે.
તો હાલો પહેલાં મશીન લઈ લઉં ઠેકાણે, પછી એમાં ગ્રીસ બ્રીસ કરવું છે. જો ચાલુ કર્યું, ડીઝલ તો અડધી ટાંકી ભરી છે, વાંધો નથી. આ લોક આવે, એ લોક નીચે થાય પછી જ આ ચાલુ થાય, ત્યાં સુધી ન હાલે. રેડી હાલ્યું. હવે નીચે લઈ લઉં અને ગ્રીસ બ્રીસ કરી અને પછી ચાલુ કરી આવે. તો જો પહેલાં ઓપરેટરને કીધું ભાઈ તું ગ્રીસ કરી નાખ, પછી જે ચાલુ કરવાનું થાય એ કરી. એટલે બધી પીનોમાં ગ્રીસ કર્યું. ગ્રીસ કરવું જરૂરી છે, ફરજિયાત સવારમાં ગ્રીસ કરવાનું. જ્યારે એકાદ ગાડી ખાલી કરી હોય તો હાલે, ન કરે તો, બાકી રેગ્યુલર ગ્રીસ તો કરવાનું, ફિલ્ટર સાફ કરવાનું. કારણ કે કોલસામાં એમાં હાલે ને બહુ ડસ્ટિંગ બહુ વધારે થાય અમારે આ બાજુ કંપનીમાં, એટલે ડસ્ટિંગના લીધે ફિલ્ટર તો સાફ કરવું જ પડે. તો એ પિન આ ઉપરની થઈ ગઈ. આ નીચેની પિન તો દીમાં હું તો બે વાર કરવી પડે, આવા આવા રબડામાં હાલે ને અંદર વધારે વહી જાય, પછી પિન જામ થઈ જાય ને વળી ખોલવી પડે, એ લપ ન કરાય.
આ ગયા.
એટલે જો ગ્રીસ કરે છે એ તો જામ જ છે એવું લાગે છે. ચાલો એ પૈતું ગ્રીસનું. હવે આપણે જો હું જ ચલાવું અત્યારે, મને કીધું તું ભાઈ વિડીયો બનાવ, મને હાંકવા દે, મજા આવે, નવું નવું શીખવાડો ને એટલે હાંકવાની બહુ મજા આવે. જો આ બધું રબડું છે એ બધું લઈને આ બાજુ નાખવાનું. હવે આ બહુ વધારે થર છે એટલે આ પાતળું પાતળું કરી નાખો એટલે જલ્દી સુકાઈ જાય. સુકાઈ જાય એટલે અહીંથી ટ્રેક્ટરમાં ભરીને બીજી કંપનીમાં વહી જાય, જે અમુક આના કંપનીવાળા વાપરતા હોય. જો આવી રીતના છે. હાંકવાની એવી મજા આવે, નાનકડું આવે, મોટું આવે, મોટું આપણે એક છે આથી જે મોટું આવે ને જે પચાનું, આ પચાનું છે, ઓલું તો બહુ મોટું આવે, એ આપણી પાસે છે, પણ એ હું કોઈ દી હાંક્યું નહીં. આ મને આ મજા આવે હાંકવાની, ગાડી ઉપર ચડાવીને ખાલી કરવાનું. હું તમને એક એ વિડીયો એક બનાવીશ કે આ કઈ રીતે ગાડી ઉપર ચડીને ખાલી કરે ને પાછું હેઠું ઉતરે. જો અત્યારે આ આખું રબડું ફેલાવી નાખ્યું, જે અહીંથી આ આખું લાંબુ લાંબુ આમ કરતાં કરતાં આગળ આગળ હાલ્યા જાય, એટલે હું આપણી ચેનમાં એ કાંઈ રબડું આવે નહીં અને બધું સરખી રીતે થઈ જાય. હું આવું ગમે ત્યારે લોકલ કાંઈ કામ હોય ને એટલે ઓપરેટરને મારે કહેવાનું ભાઈ તું મને કહી દે, હાંકવાની મજા આવે ને એટલે હું હાંકું. બાકી ગાડી ખાલી કરવામાં એને બહુ ડસ્ટિંગ વધારે થાય, કારણ કે એમાં એ પાવડર ઉડતો હોય ને એટલે ખાલી કરવામાં મોઢે બાંધવું પડે ને એવું બધું, એટલે એ તો ઓછી ખાલી કરું. પણ જે અમુક એવી માટી હોય કે ન ઉડતી હોય, લીલી આવતી હોય, એ ખાલી કરી નાખીએ, એમાં કાંઈ એવો વાંધો નહીં. બાકી તો ઓપરેટર રાખેલો છે એ જ ખાલી કરી નાખે. આ તો હાવ રબડું છે, આ આવું તો ક્યારેક જ કામ કરવાનું થાય, બાકી મોસ્ટ ઓફ સૂકી માટીને એવું જ ચડાવવાનું હોય, એવું બધું કામ વધારે હોય. જો આ કેટલું હાવ પાણી જેવું રબડું જ છે, આમાં કાંઈ છે જ નહીં. નાખી દા ઢરીને પાછું નીચે આવતું રહીએ. આવી રીતે પાછું પાછું લેતું જવાનું અને ઓલ બાજુ આમ નાખતું આવવાનું.
તો આજનું આપણે આ કામ કર્યું અને હવે ગાડી આવી ખાલી કરવાની છે, તો એનો વિડીયો હું તમને બનાવીને મોકલું, જોઈજો તમે. અને જો વિડીયો તમને ગમતો હોય મારા, તો વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.